સુરતના પાસોદરામાં ગ્રીષ્મા વેકરિયાની હત્યાથી ચકચાર મચી ગઈ છે. ત્યારે 3 દિવસના રિમાન્ડ પર રહેલા ફેનિલને સાથે રાખીને પોલીસે હત્યાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં આરોપી ફેનિલે સૌપ્રથમ તેના મિત્રના કાફે લઈ ગયો હતો, ત્યારબાદ ગ્રીષ્માના ઘર સામે ઘટના સ્થળે લઈ ગયો હતો, જ્યાં ફેનિલના ચહેરા પર હત્યાનો કોઈ પણ પ્રસ્તાવ દેખાયો ન હતો અને રીઢા હત્યારાની જેમ પોલીસને ઉચ્ચ અધિકારીઓ સામે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું તથા કેવી રીતે સમગ્ર ઘટનાને અંજામ આપ્યો એ પણ ફરીથી બતાવ્યું હતું.
ફેનિલને આજે પોલીસના ડીવાયએસપી કક્ષાના ઉચ્ચ પોલીસ અધિકારીઓની એસઆઈટીની ટીમની હાજરીમાં જ ઘટના સ્થળે લઈ જવામાં આવ્યો હતો. ગ્રીષ્માના ઘર સામે હત્યાનું રિકન્સ્ટ્રક્શન ફેનિલે કરી બતાવ્યું હતું. પોલીસને ફેનિલે કહ્યું કે આ રીતે મેં ગ્રીષ્માને ખેંચીને ગળે ચપ્પુ રાખ્યું અને બાદમાં તેનું ગળું કાપી નાખી પોતે પણ હાથે ચપ્પુ ક્યાં જઈને માર્યું એ સમગ્ર જગ્યા ફેનિલે બતાવી હતી. હાથમાં પાટા સાથે લવાયેલો ફેનિલ લંગડાતા લંગડાતા ચાલી રહ્યો હતો. પોલીસે હાલ સમગ્ર કેસમાં યુદ્ધના ધોરણે તપાસ આદરી છે. પોલીસની પૂછપરછ દરમિયાન હત્યાનો આરોપી ફેનિલ માથે કાર્ડ લઈને ફરતો હોવાનું પણ સામે આવ્યું છે. હત્યાના દિવસે યોજનાપૂર્વક હત્યા કરવાનું તેને નક્કી કર્યું હોય એમ ફેનિલ સૌપ્રથમ ગ્રીષ્માની અમરોલી ખાતે આવેલી કોલેજે પહોંચી જવા પામ્યો હતો. ત્યાં ગ્રીષ્માની સહેલીએ કહ્યું, મારે તેને મળવું છે, બહાર લઈને આવ. જોકે ગ્રીષ્માની સહેલીએ કહ્યું હતું કે તે ક્લાસમાં છે એટલે મળી શકશે નહીં. બીજી તરફ ગ્રીષ્માએ તેની માસીને કેમ્પસ પર બોલાવીને તેની સાથે ઘરે જતી રહી હતી, જેથી કોલેજમાં તે બચી જવાનું સામે આવ્યું છે. જોકે રિકન્સ્ટ્રક્શન દરમિયાન ફેનિલને કોલેજ કેમ્પસ પણ લઈ જવાશે. પોલીસ તપાસમાં ડિજિટલ એવિડન્સ કલેક્ટ કરાયા છે, તેમજ ફોરેન્સિક વિભાગની મદદથી તપાસ પણ કરાઈ રહી છે. આરોપીનો કોવિડ ટેસ્ટ કરાવી પ્રાથમિક પૂછપરછ કરાઈ રહી છે. ડીવાયએસપી BK વનારે જણાવ્યું હતું કે હાલ આરોપીની ઓળખ પરેડ કરવાની સાથે ઇન્ટરોગેશન કરાઈ રહ્યું છે. આરોપીએ જ્યારે ઘટનાને અંજામ આપ્યો હતો ત્યારે નશો કર્યો હોય એવું હાલ કંઈ જ સામે આવ્યું નથી. આ ઘટનામાં પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી છે અને ઝડપથી ચાર્જશીટ ફાઇલ થાય એ માટેના પ્રયાસો પણ કરવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.